ગત બે ઓક્ટોબર અને ગાંધી જયંતિના દિવસથી ઇકોઝોનમાં આવતા તમામ એકસો છન્નું ગામડાઓની અંદર ઇકોઝોનની વિરુદ્ધના પંચાયતોના ઠરાવો થાય, વ્યક્તિગત વાંધા અરજીઓ થાય અને ઇકોઝોન નાબૂદીના બેનર સાથે ગરબાઓ રમાય, આવા વિરોધો સાથે સતત પંદર દિવસ સુધી આ અભિયાન ચલાવવાની મેં જાહેરાત કરી. ત્યારે મને આનંદ છે કે ગઈકાલે બે ઓક્ટોબરના દિવસે તાલાળા હોય, વિસાવદર હોય, ખાંભા હોય કે અન્ય તાલુકાના ઘણા બધા ગામડાઓની અંદર ઇકોઝોન વિરુદ્ધના ઠરાવો પસાર થયા છે. એ માટે હું તમામ સરપંચોને અને એમની બોડીને અભિનંદન પાઠવું છું. સાથે સાથે આવનારા દિવસોમાં વ્યક્તિગત વાંધા અરજીઓ અને જે ગરબાના પ્રોગ્રામો છે એ પણ ખૂબ સારી રીતે થશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. તાજેતરમાં ભાજપના મહત્વના નેતાઓ, ગીર સોમનાથ જિલ્લા અને જુનાગઢ જિલ્લાના પ્રમુખો એ સરકારમાં ઇકોઝોન નાબૂદ કરવા માટેની ભલામણો કરી છે. એમને હું આવકારું છું, પણ પ્રશ્ન એક ત્યાં ઉપસ્થિત થાય છે કે એક બાજુ ભાજપ પોતે આવા કાળા કાયદા લાવે છે અને બીજી બાજુ સ્થાનિક ભાજપના જ નેતા, મહત્વના નેતાઓ આ કાળો કાયદો દૂર કરવા માટેની ભલામણ કરી રહ્યા છે. એમનો સીધો મતલબ તો એવો થાય છે કે ભાજપે આ કાયદો લાવતા પહેલા એમના જ સ્થાનિક મહત્વના નેતાઓને વિશ્વાસમાં લીધા નથી. જ્યારે અમુક નેતાઓને આ કાયદાની સતત જાણકારી આપી છે, એટલા માટે અમુક ભાજપના નેતાઓએ ખાંચાઓ કાઢી અને પોતાની મિલકતો પણ બહાર કાઢી લીધી છે. પરંતુ આખી ઘટના જોતા એવું લાગી રહ્યું છે કે આ કાયદાની અંદર ભાજપમાં જ મોટા પાયે અસહમતિ હોય એવું લાગી રહ્યું છે. પરંતુ જે કંઈ પણ હોય એ તો એમના અંદરની બાબત છે, એમાં આપણે પડવું નથી. પણ મહત્વની બાબત તો એ છે કે ભાજપના બંને મહત્વના નેતાઓએ, બંને મહત્વના પ્રમુખોએ જ્યારે આ ઇકોઝોન નાબૂદ કરવા માટેની ભલામણ કરી છે, એમનો સીધો મતલબ એવો થાય છે કે આ કાયદો ત્યાંના સ્થાનિક લોકો માટે નુકસાન કરતા છે. અને જો આ કાયદો સ્થાનિક લોકો માટે નુકસાન કરતા હોય તો ભાજપે અમારી વાત માનીને નહીં, પણ ભાજપના એમના જ મહત્વના નેતાઓની વાત માની અને આ કાળો કાયદો તાત્કાલિક ધોરણે દૂર કરવો જોઈએ. આભાર. Pravin Ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.